લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ભાજપ દ્વારા અરવલ્લી જિલ્લામાં પ્રચાર પ્રસાર પૂરજોશમાં જોવા મળી રહ્યો છે. જિલ્લાના મેઘરજ ખાતે મહિલા સંમેલન યોજાયું હતું. ભાજપના મહિલા સંમેલનમાં મોટી સંખ્યામાં મેઘરજ સહિત આસપાસના વિસ્તારમાંથી મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહી. મહિલા મોરચાના રમીલાબેન દેસાઈ, મંત્રી ભીખુસિંહ પરમાર સહિત ભાજપના અરવલ્લી જિલ્લાના હોદ્દેદારો હાજર રહ્યા હતા. મેઘરજના ગાયત્રી મંદિર ખાતે ભાજપનું મહિલા સંમેલન યોજાયું હતું. લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા તેમજ ભાજપ મહિલા મોરચા તેમજ ભાજપના હોદ્દેદારો અને અગ્રણીઓ હાજર રહ્યા હતા. ભીખાજી ઠાકોર અને ઉમેદવાર શોભનાબેન બારૈયા એક મંચ પર જોવા મળ્યા હતા અને ભીખાજી ઠાકોરે જણાવ્યું હતું કે પાર્ટીથી મોટું કોઈ નથી. સમીકરણ બદલાયા એટલે દસ દિવસમાં ટિકિટ બદલાઈ. પાર્ટીના મહિલા ઉમેદવારને ટિકિટ આપવાના નિર્ણયને સમર્થન આપું છું. આ સંમેલનમાં ખાસ ઉપસ્થિત રમીલાબેન દેસાઈએ શોભનાબેનને જીતાડવા માટે આહવાન કર્યું હતું.
ખૂબ સરસ, આપ પણ જોઈ શકો છો, બહેનોમાં ખૂબ સારો ઉત્સાહ છે. આખો હોલ પણ નાનો પડ્યો, ખુરશીઓ ફરીથી મૂકવી પડી. એટલો માત્ર ભિલોડા અને મેઘરજ એટલે કે વિધાનસભા, ભિલોડા વિધાનસભા બહેનો અહીંયા સારી રીતે એકત્રિત થઈ છે અને બધામાં મોદી સાહેબના કમળના નિશાન ઉપર મત આપવા માટે, ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે અને આ દેશને ઉન્નત મસ્તકે લઈ જવા માટે બહેનો અમારી તૈયાર છે.
ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ અમને સમર્થન આપવા, કારણ કે મહિલાઓએ પણ જે મોદી સાહેબની યોજનાઓનો લાભ લીધો છે, મહિલા સશક્તિકરણ અને મહિલા નારી શક્તિ વંદન કાયદાનો જે આપણને તમે જોઈ રહ્યા છો કે મહિલાઓ ખૂબ ઉત્સાહિત છે અને તેત્રીસ ટકા પ્રમાણે પણ મહિલાઓનું જે પ્રમાણે સન્માન થઈ રહ્યું છે, આત્મસન્માન વધી રહ્યું છે, એના માટે મહિલાઓ ત્રીજી વાર વડાપ્રધાન મોદી સાહેબને જોવા માગે છે. એટલા માટે મહિલાઓ દરેક જગ્યાએ મહિલા સંમેલનો થઈ રહ્યા છે અને મહિલા શક્તિ ખૂબ આગળ આવી રહી છે અને નારી શક્તિ થકી આજે કાર્યક્રમ સફળ થયો છે. તમામ જે આયોજક કરતાઓ છે એમને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સૌએ મને વિજયનો વિશ્વાસ અપાવ્યો છે. દરેકનો પ્રતિસાદ, દરેક સમાજ, દરેક સંગઠન અને સર્વ સમાજે મને આવકારી છે. દરેક સમાજની બેઠકો થઈ રહી છે અને બધાનો એક જ અવાજ છે કે સાબરકાંઠા લોકસભાનું કમળ ભારે બહુમતીથી વિજય થાય અને દિલ્હી જાય એવી સૌ મને વિશ્વાસ આપી રહ્યા છે.
આપણું એ કમળ આ વખતે આપણે આપણા પ્રદેશે એવું નક્કી કરી છે કે ગુજરાતની એક સીટ તો આપણે જીતી ગયા છીએ, બિનહરીફ થયા છીએ, પણ બાકીની ચોવીસ સીટો છે પાંચ લાખ લીડથી જીતવાની છે. એમાં આપણે સાબરકાંઠાનું કમળ એ પણ પાંચ લાખથી આપણે જીતીએ એવી આદરણીય સી આર પાટીલ સાહેબે આપણે બધાને વિનંતી કરી છે. ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે આવતી સાત તારીખે ગરમી પણ હશે, પણ વધુમાં વધુ મતદાન કરી અને એમાં આપણા ક્ષેત્રનું બને એટલું વધારે મતદાન કરી અને આપણા શોભનાબેનને જીતાડી અને આપણું એક કમળ નરેન્દ્ર મોદીના ચરણોમાં અર્પણ કરીએ.
બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa.
બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.